અને અમારે જોવાનું છે કે આ કંપની શું શું કામ કરે છે. તો આપણે જેપી મોટર્સમાં વિઝિટ કરી. બહુ છે અમારા વિશાલભાઈ.
ચિરાગભાઈ અને આશીષભાઈ, આવો.
આત્મા ઠરે હો, તમને મળવી ને એટલે આત્મા ઠરે.
વાહ ભાઈ વાહ. તો જેપી મોટરની મુલાકાત તો લેજો જ તે.
એની ટાઈમ
અને વર્કશોપ બહુ મોટો છે.
અને એમના વ્યુઅર્સ વધારે ને વધારે વધે વધે એવી.
જેપી મોટર્સની મુલાકાત લેજો. તો કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, મજામાં? આજે એક સરસ મજાનું આ વિડીયોમાં આવવાનું છે કે આજે અમે બે કંપનીની વિઝિટ કરવાના છીએ. એક જેપી મોટર કરીને છે અને એક ચામુંડેશ્વરી, બરાબર ને ચિરાગભાઈ?
બરોબર બરોબર.
આ બે કંપનીની વિઝિટમાં જવાના છીએ અમે અને અમારે જોવાનું છે કે આ કંપની શું શું કામ કરે છે, બરાબર ને?
બરાબર.
તો આપણે આ કંપનીની વિઝિટ કરીશું. તમે આ વિડીયો સાથે જોડાયેલા રહેજો. મેન્યુફેક્ચરિંગ કરે છે એ જોઈશું અને જેપી મોટર્સ શું કરે છે એ જોઈશું, બરાબર ને? અમારે વાત નથી થયેલી, પણ હવે અમે જઈએ છીએ. હવે આ બે કંપની શું મેન્યુફેક્ચરિંગ કરે છે કે XYZ કાંઈ પણ હોય એ તમને આ વિડીયોમાં બતાવશું. તો તમે આ વિડીયો સાથે જોડાયેલા રહેજો. મળું છું પાછો થોડી વારમાં. તો ચિરાગભાઈ, આ રોડ કઈ જગ્યાએ જાય છે જરાક તમે મને જાણ કરશો?
Chitra GIDC JP motor garage.
Chitra GIDC JP Motors garage. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ પહેલાં જેપી મોટર્સમાં. તો જેપી મોટર્સનું શું શું કામ છે આપણે જોઈએ આ વિડીયોમાં, તો તમે જોડાયેલા રહેજો.
વિશાલભાઈ ઊભા જ છે.
અરે અરે, સામે વોલ્વો ઊભી જ છે. હા, જો આવી. ઓકે, તો આમનું કામ ઓટોમોબાઈલનું છે એવું છે ને? તો ઓકે, સરસ સરસ.
ઓટોમોબાઈલ.
વિશાલભાઈ પણ ઊભા છે અમારા સામે. ઓકે, તો અમે જેપી મોટર્સમાં પહોંચવા આવ્યા છીએ. આ છે JP Motors અને આ છે અમારા વિશાલભાઈ.
ચિરાગભાઈ અને આશીષભાઈ, આવો.
છે પિનાકી.
અમે આજે અહીંયા વિઝિટ કરવાના છીએ જેપી મોટર્સમાં. ઓકે ઓકે, ચાલો, સરસ. ઓકે, તો થોડીક વાર જોડાયેલા રહેજો, હમણાં મળીએ છીએ થોડીક વારમાં. તો આ છે પિનાંકિનભાઈ, જેપી મોટર્સના ઓનર છે અને બહુ સારા કાર્યકર્તા પણ છે. ભાજપમાં બહુ સારું કામ કરે છે. કેમ છો પિનાંકિનભાઈ તમે?
એકદમ બેસ્ટ. આત્મા ઠરે હો, તમને મળવી ને એટલે આત્મા ઠરે.
મજામાં? વાહ ભાઈ વાહ. તો અમે આજે બે કંપનીની વિઝિટ કરવાના હતા, એક જેપી મોટર્સ ને ચામુંડેશ્વરી.
આત્મા ઠરે.
હવે જેપી મોટર્સમાં તો અમે આવી ગયા છીએ.
ચામુંડેશ્વરી સીઈઓ ને લ્યો ને.
હજી વાર છે થોડીક, ત્યાં જઈને લઈશું. એટલે અત્યારે તમે કાંઈ કહેશો બે શબ્દો અમારા સબસ્ક્રાઈબરને?
બસ આત્મા ઠરી ગઈ, તમને મળ્યા ને એટલે આત્મા ઠરી ગઈ અમારી.
Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહેજો આ વિડીયો સાથે. તો પિનાંકિનભાઈ, અહીંયા શું શું કામ થાય તમારા જેપી મોટર્સમાં?
આપણે ઇન્સ્યોરન્સને લગતું કારનું બધું જ કામ કરીએ છીએ.
Okay
અમારું 20થી 22 કંપની સાથે ટાઈઅપ વર્કશોપ છે.
okay okay
insurance કંપનીનું ટાઈઅપ, જ્યાં તમને cashless facility મળે. મારા વર્કશોપ ઘણી બધી કંપનીઓની કેશલેસ ફેસિલિટી મળે.
okay
Accident રિલેટેડ તમારી કારને લગતું મારુતિથી લઈને Mercedes, BM, Audi, Hyundai, Honda, Toyota બધું જ અમારું મલ્ટી બ્રાન્ડ કાર વર્કશોપ છે. અને અમારું મેઇન મોટો છે customer satisfaction at highest trust. અમારો કસ્ટમર સેટિસ્ફાઈડ થવો જોઈએ.
okay
અમારા આખા ભાવનગર જિલ્લામાં, આમ અમરેલી ગણો, બોટાદ, મહુવા, તળાજા, 37થી 38 હજાર અમારા કસ્ટમરો છે.
ઓકે
અને કસ્ટમર સેટિસ્ફાઈડ થાય એક બેસ્ટ સર્વિસ આપી રહ્યા છીએ અમે. જે અમે corporate dealership આપી રહી હોય એની કરતાં પણ વિશેષ આપવાની ટ્રાય કરીએ છીએ.
okay
કાર ડિટેલિંગ, કાર કોટિંગ, કારની સર્વિસ રિલેટેડ બધું જ વર્ક જે ડીલરશીપમાં થાય એ બધું જ વર્ક અમારા વર્કશોપ ઉપર થઈ રહ્યું છે. અને ડીલરશીપની સાથે તમે કમ્પેરિઝન કરો, અમે જેન્યુઅન સ્પેર પાર્ટથી કામ કરીએ છીએ, પણ ડીલરશીપની જે લેબર છે એની કરતાં અમારું લેબર કોસ્ટિંગ તમે ગણો તો તમને 40% આસપાસનો ફાયદો થાય.
ઓકે.
એ રીતનું અમારું વર્ક છે. અને
અને બીજી એક વાત એ હતી કે ભાવનગરમાં તમારું લોકેશન કઈ જગ્યાએ આવ્યું?
ભાવનગર ચિત્રા જીઆઈડીસીમાં, નિયર રાજકોટ હાઈવે, દિવ્ય ભાસ્કર સમાચારવાળો ખાંચો.
ઓકે. તો પિનાંકિનભાઈ, તમે વિડીયો ઉતારશો? ચિરાગભાઈ વિડીયો ઉતારે છે આપણો.
ચિરાગભાઈ આપણા.
પિનાંકિનભાઈ મારા ખાસ મિત્ર છે અને બહુ સારું એવું કામ છે ભાવનગરમાં. તો તમે ગમે ત્યારે ભાવનગર આવો, કાંઈ પણ કારને લગતું કામ હોય ને તો જેપી મોટરની મુલાકાત તો લેજો જ તે.
Any time road service, assistant service પણ અમે આપીએ છીએ. કોઈ પણ જગ્યાએ ભાવનગર આસપાસ કંઈ પણ Accident થાય, ગમે ત્યારે ફોન આવે, અડધી રાત્રે કોઈ ઇમરજન્સી થઈ કાર રિલેટેડ, તો પણ અમે સર્વિસ આપીએ છીએ. અમારા મિકેનિક સ્ટાફ વેલ ટ્રેન્ડ છે, જે અત્યારની લેટેસ્ટ ટેકનોલોજી BS6 car આવી છે કે ઇલેક્ટ્રિક કાર આવી છે એમાં પણ કામ કરે છે. એના નિપુણ કારીગરો છે બધા. અને કોઈ પણ જગ્યાએ એવી ઇમરજન્સી આવી તો અમે રોડ સાઇડ સર્વિસ પણ આપીએ છીએ.
મને પિનાંકિનભાઈ જેવું બોલતા તો નથી આવડતું, હું હજી કાચો છું થોડોક, પણ એમની સ્પીચ બહુ જોરદાર છે, બહુ મજા આવશે. તમે આટો પણ મારજો અને હું પણ તમને આમાં વિડીયોમાં આખો શોરૂમ એટલે એમનો ટોટલ સર્વિસ સ્ટેશન આખું બતાવીશ.
વર્કશોપ.
તમે વર્કશોપ જોજો, એમનું કામ જોજો અને ભાવનગરમાં કે ભાવનગરની બહારની ગાડી હોય, XYZ કોઈ પણ જગ્યાની, અહીંયા રિપેરિંગ થઈ જશે, કાંઈ પણ હોય. જો આ એમની ઓફિસ છે. અત્યારે સ્ટાફ જમવા ગયેલો છે, અમે લોકો જ ખાલી બેઠા છીએ અત્યારે. અને તમને વિઝિટ કરાવું.
જો તમે, કેટલી બધી કાર છે, ઘણી બધી કાર છે. એક્સિડન્ટવાળી, કાંઈ પણ બીજું હોય તો પણ. અમને વર્કશોપ બહુ મોટો છે. હાજી આવ્યો, એક મિનિટ, એક મિનિટ આવ્યો. આ આખો રિપેરિંગનો એરિયા છે અને હવે તમને પેન્ટ વિભાગમાં બતાવું છું.
આ પેન્ટ બૂથનો એરિયા છે. આની અંદર કાર અંદર જઈને આની અંદર પેન્ટિંગ ડિપાર્ટમેન્ટ આખો છે. આ એરિયા અહીંયા પેન્ટ થાય છે બધું.
ઓકે ઓકે, તો તમે જોયું, આ આખો પેન્ટ બૂથ એરિયા છે. અહીંયા કાર પેન્ટ થાય છે, એટલે આ લોકો કેમ બાર કલર ઉડાડીને પેન્ટ કરીને આપે એવું નથી, પ્રોપર અહીંયા વિઝિટ મળે એમ છે તમને. અને આ એમના
અહીંયા જ તે પેન્ટ મટીરિયલ બધું અહીંયા જ બને છે.
ઓકે.
કારને લગતા કોઈ પણ કારના બધા અલગ અલગ પેન્ટ મટીરિયલ્સ હોય છે. અમે ગ્લાસુરેટ જર્મન કંપનીનું પેન્ટ મટીરિયલ યુઝ કરીએ છીએ, જે સ્ટાન્ડર્ડ છે.
ઓકે,
અને બધી જ કારના પેન્ટ મટીરિયલ અહીંયા જ બને છે. અને આ પેઇન્ટિંગના બધા શેડ કાર્ડ છે, અલગ અલગ શેડ કાર્ડ. બધા
આ બધા શેડ કાર છે.
મટીરિયલ બધું અહીંયા જ બને છે અમારું.
ઓકે
અહીંયા જ મટીરિયલ થાય, કલર પણ મેચ અહીંયા થાય અને પ્રોપર મેચિંગ કરીને અમે કસ્ટમરને સેટિસ્ફાઈડ કરીએ છીએ પૂરેપૂરા.
ઓકે, બીજું કાંઈ તમે મારા વ્યુઅર્સને કહેવા માંગો છો?
બસ, આત્મા ઠરે. આશીષભાઈ આવ્યા, અમારી આત્મા ઠરી અને એમના વ્યુઅર્સ વધારે ને વધારે વધે વધે એવી મા ભગવતીને પ્રાર્થના.
ઓકે, તો મળું થોડી વારમાં પાછા, જોડાયેલા રહેજો. આ સામે વોશિંગ એરિયા છે આખો, અને જુઓ તમે કાર્સ, તમારે કાંઈ પણ કારને લગતું હોય XYZ, તમે એની ટાઈમ જેપી મોટર્સમાં આવો, તમારું બધું કામ કારને લગતું થઈ જશે, કાંઈ પણ હોય. અને કોઈ બી ઇમ્પોર્ટેડ કાર હોય, તમારે લઈને આવવાની છુટ્ટી છે. ભાવનગરમાં છે આ, તો એની ટાઈમ વિઝિટ કરજો તમે. બહુ મસ્ત કામ છે અને મારા મિત્ર છે, ગમે ત્યારે આવો ત્યારે તમે મારું નામ આપશો તો પણ તમારું કામ સારું થશે અને જેટલું થતું હશે એટલું ડિસ્કાઉન્ટ કરી આપશે. તો આપણે જેપી મોટર્સમાં વિઝિટ કરી, બહુ સરસ કામ છે જેપી મોટર્સનું. તો તમે લોકો પણ અહીંયા આવજો જેપી મોટર્સમાં એની ટાઈમ.
તો ચિરાગભાઈ, તમને કેમ લાગ્યું કામ જેપી મોટર્સનું?
જેપી મોટર ગેરેજનું કામ ખરેખર સારું છે. ટેકનોલોજી બધી યુઝ કરે છે અને બધી બ્રાન્ડેડ, અનબ્રાન્ડેડ કાર બધી કામકાજ જે મેન્ટેનન્સ કરે, સર્વિસ આપે, પેન્ટ સર્વિસ, ખરેખર બહુ સરસ કામ છે. એકવાર મુલાકાત લેવા જેવી ખરી.
તો અમે બંને ભાઈઓ ત્યાં વિઝિટમાં ગયા હતા, બહુ મજા આવી અને અમને બહુ સાચવા પણ પિનાકીનભાઈએ. તો તમે લોકો ગમે ત્યારે ભાવનગરમાં કાંઈ પણ કારને લગતું કામ હોય તો જેપી મોટર્સની મુલાકાત લેજો. અને ચિરાગભાઈ, આપણા સબસ્ક્રાઈબરને આપણે શું કહીશું તો?
બસ, તમે અમારી ચેનલ સાથે જોડાઈ રહ્યો, તમને અવનવી જાણકારી આપ્યા કરશું અને નવી નવી કંપની હોય, મેન્યુફેક્ચરિંગ હોય, જેમ કે એના બધા વિઝિટ કરાવશું અને કસ્ટમરને ફાયદો થાય એવા વિડીયો અમે મૂકશું.
ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. હવે કઈ કંપનીની વિઝિટ કરશું એ તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશું. ચાલો, જય શ્રી કૃષ્ણ અને જય હિન્દ.